દરિયાકાંઠે એક નાનકડું ગામ હતું. રેતીના ઢુવા અને નાળિયેરીના ઝુંડ વચ્ચે આ ગામમાં રત્નાકર નામનો એક જાણીતો માછીમાર રહેતો હતો. રત્નાકરને બે દીકરા હતા. મોટો દીકરો કાનજી, જે બાપ જેવો જ ખડતલ અને માછલી પકડવામાં હોશિયાર હતો, પણ નાનો દીકરો, જેનું નામ હતું નવઘણ, એ સાવ નિરાળો હતો. નવઘણની આંખો દરિયાના પાણી જેવી નિર્મળ હતી. રોજ સવારે સુરત દાદા જ્યારે દરિયાના પેટાળમાંથી બહાર આવે ત્યારે રત્નાકર તેના બંને દીકરાઓને લઈને હોડીમાં બેસીને મધદરિયે જાય. કાનજી તો ઉત્સાહથી ઝાડ નાખતો અને રૂપા જેવી ચમકતી માછલીઓ પકડતો, પણ નવઘણ નવઘણ તો હોડીના છેડે બેસીને દરિયાના પાણીમાં હાથ નાખીને માછલીઓને નિહાળતો રહેતો. જ્યારે કોઈ માછલી ઝાડમાં ફસાય અને તરફડે ત્યારે નવઘણનું કુમળું હૃદય રડી પડતું. એને થતું કે અરે રે, આ માછલીઓ તો પાણીની રાણી છે, એનું ઘર તો આ દરિયો છે, એને બિચારીને બહાર કાઢીને કેમ રીબાવવી? જ્યારે પણ બાપુ અને મોટો ભાઈ બીજી બાજુ જોતા હોય ત્યારે નવઘણ હળવેકથી ઝાડમાંથી માછલી કાઢીને પાછી દરિયામાં પધરાવી દેતો. એકવાર બાપુએ આ જોઈ લીધું એટલે રત્નાકર ખીજાયો, અરે નવઘણ, તું આ શું કરે છે? આપણે માછીમાર છીએ, જો માછલીઓ નહીં પકડીએ તો પેટ કેવી રીતે ભરશું? તું તો સાવ નકામો ભાઈકો, જા, હવેથી તારે દરિયામાં આવવાની જરૂર નથી. તું કાંઠે બેસીને અમે લાવેલી માછલીઓને ટોપલીમાં સાચવજે. નવઘણે હસતા મુખે સ્વીકારી લીધું. હવે એ કાંઠે બેસતો, પણ અહીં પણ તેનું દયાળુ દિલ એ જ કરતું. જેવી બાપુ માછલીઓને ટોપલી કાંઠે મૂકે કે નવઘણ આજુબાજુ જોઈને એક એક કરીને માછલીઓને પાછી દરિયામાં ફેંકી દેતો. માછલીઓ પાણીમાં જતી વખતે જાણે નવઘણનો આભાર માનતી હોય તેમ પૂંછડી ફફડાવતી. બાપુને ખબર પડી ત્યારે તો તેમનો પીતો ગયો. તેમણે ગુસ્સામાં કહ્યું કે નવઘણ, તું તો સાવ માથે પડ્યો છો, તારાથી માછીમારી નહીં થાય. તારે જે કરવું હોય તે તું કર, આજથી તું છૂટો. બસ ત્યારથી નવઘણ તો દરિયાનો રખેવાળ બની ગયો. આખો દિવસ તે દરિયામાં ડૂબકીઓ મારતો, માછલીઓ સાથે ગમત કરતો અને મોજા સાથે મસ્તી કરતો. તેને દરિયાના તળિયે જવું એટલું ગમતું કે ધીરે ધીરે તે આખા પંથકમાં સૌથી પાવરધો મરજીવો બની ગયો.
લોકો કહેતા કે નવઘણ જેટલું ઊંડું અને પાણીમાં કોઈ રહી શકતું નથી. પણ એક દિવસ જ્યારે નવઘણ દરિયાના ઊંડા નીરમાં ડૂબકી મારી રહ્યો હતો, ત્યારે તેની નજરે કંઈક એવું પડ્યું જે તેણે ક્યારેય જોયું નહોતું. એક અદ્ભુત સોનેરી માછલી. નવઘણ તો દરિયાના ઊંડા પાણીમાં માછલીની જેમ જ તરતો રહ્યો. અચાનક તેની નજર એક એવી માછલી ઉપર પડી જે સાવ અલગ હતી. એ માછલીનો રંગ સોના જેવો પીળો હતો અને એની પાંખો ઉપર જાણે હીરા મોતી જડેલા હોય એમ ઝબકારા મારતા હતા. નવઘણ તો અવાક થઈ ગયો. એને થયું કે આ ચોક્કસ કોઈ દેવી માછલી હોવી જોઈએ. તેણે હળવેકથી એ સોનેરી માછલી તરફ તરવાનું શરૂ કર્યું. માછલી પણ જાણે તેને રમાડતી હોય એમ આગળ ને આગળ વધવા લાગી. નવઘણ પણ ઉત્સાહમાં ને ઉત્સાહમાં ઊંડે ને ઊંડે ઉતરતો ગયો. તેને શ્વાસ રોકવાની તો વર્ષોની ટેવ હતી, એટલે તેને જરાય ડર ન લાગ્યો. તરતા તરતા તે છેક દરિયાના તળિયે પહોંચી ગયો. ત્યાં તેણે જે જોયું તે જોઈને તેની આંખો ફાટી ગઈ. દરિયાના પેટાળમાં રેતીની વચ્ચે એક વિશાળ કોટ જેવો કિલ્લો હતો. એ કિલ્લાની અંદર સુંદર સ્તંભો અને કાચ જેવી દિવાલો વાળો એક ભવ્ય મહેલ દેખાતો હતો. પેલી સોનેરી માછલી એ મહેલના એક ઝરૂખામાં ગાયબ થઈ ગઈ. નવઘણે મહેલની નજીક જવાનો પ્રયત્ન કર્યો, પણ અચાનક દરિયાના પાણીના પ્રવાહે તેને પાછો ધકેલી દીધો. નવઘણ થાકીને ઉપર આવ્યો. કિનારે આવીને જ્યારે તેણે પોતાની બા અને બહેનોને આ વાત કરી ત્યારે કોઈએ એનું માન્યું નહીં. બા કહે કે અરે ગાંડા, દરિયામાં વળી મહેલ હોતા હશે? તને કોઈ ભ્રમ થયો હશે. બેનો હસીને કહેવા લાગી કે ભાઈ તો હવે ગપ્પા મારવા લાગ્યો છે. પણ નવઘણને ખાતરી હતી કે તેણે જે જોયું છે તે સાચું છે. તે રોજ એ સોનેરી માછલીને શોધવા દરિયામાં જતો. માછલી તો ફરી ન મળી, પણ આ રોજની કસરતના લીધે નવઘણ તો પાણીની અંદર કલાકો સુધી રહી શકે એવો નિષ્ણાંત બની ગયો હતો. એની આ આવડતની ચર્ચા છેક નગરના રાજાના દરબાર સુધી પહોંચી.
તે સમયે દરિયાકાંઠાના પ્રદેશ ઉપર એક દયાળુ રાજાનું શાસન હતું. રાજાના મનમાં એક મૂંઝવણ હતી કે આપણો આ ટાપુ દરિયાના મોજા વચ્ચે કેવી રીતે ટકી રહ્યો છે, એનો આધાર શું? રાજાએ નવઘણને દરબારમાં તેડાવ્યો. રાજાએ નવઘણની આંખોમાં જોઈને કહ્યું, બેટા નવઘણ, તું તો દરિયાનો દીકરો ગણાય છે. મારે એ જાણવું છે કે આપણી આ ધરતી દરિયાના પેટાળમાં શેના ઉપર ઊભી છે. શું તું આ સાહસ કરીશ? નવઘણે રાજાને વંદન કર્યા અને મક્કમ અવાજે કહ્યું કે મહારાજ, આપની આજ્ઞા માથે ચડાવું છું. હું ચોક્કસ તપાસ કરીશ કે આપણી ધરતીનો પાયો ક્યાં છે. બીજા દિવસે સવાર પડતા જ નવઘણ દરિયાકાંઠે પહોંચ્યો. આ વખતે તે માત્ર મોજ માટે નહીં, પણ એક મોટી જવાબદારી સાથે દરિયામાં ઉતરવાનો હતો. તેણે લાંબો શ્વાસ લીધો અને દરિયાના નીલા પાણીમાં ડૂબકી મારી. કિનારે હજારો લોકોની મેદની જામી હતી, જે નવઘણના પાછા આવવાની રાહ જોતી હતી. કલાકો વીતી ગયા, સાંજ પડી ગઈ અને આખી રાત વીતી ગઈ. ચોવીસ કલાક થઈ ગયા, પણ નવઘણનો કોઈ પતો નહોતો. લોકો ગભરાવા લાગ્યા. રાજા પણ ચિંતામાં પડી ગયા. પણ સૌથી વધુ ચિંતા રાજાની દીકરી રાજકુમારી મનાલીને થઈ રહી હતી. તેણે નવઘણની બહાદુરી વિશે સાંભળ્યું હતું અને તેને મનોમન ખાતરી હતી કે નવઘણ જરૂર પાછો આવશે. બરાબર પચીસમાં કલાકે દરિયાના પાણીમાં એક મોટો પરપોટો થયો. લોકોની નજર ત્યાં ટકી રહી. ધીમે ધીમે પાણી ચીરીને નવઘણનું માથું બહાર આવ્યું. તે હેમખેમ હતો. લોકોએ હર્ષનાદ કર્યો. નવઘણ બહાર આવ્યો ત્યારે એના ચહેરા ઉપર ગંભીરતા હતી. રાજાએ પૂછ્યું કે બોલ નવઘણ, તે શું જોયું? નવઘણે આપતા આપતા કહ્યું કે મહારાજ, આપણી આ ધરતી લોખંડના ત્રણ મજબૂત થાંભલાઓ ઉપર ટકેલી છે, પણ તે અટકી ગયો. રાજાએ પૂછ્યું કે પણ શું? જલ્દી બોલ. નવઘણે જે વાત કરી તે સાંભળીને આખા દરબારમાં સન્નાટો છવાઈ ગયો. દરબારમાં સૌના શ્વાસ અધર હતા. નવઘણે પોતાની ભીની જટામાંથી પાણી નીચોવતા ગંભીર અવાજે કહ્યું કે મહારાજ, મેં સમુદ્રના છેક તળિયે જઈને જોયું તો આપણો આ ટાપુ લોખંડના ત્રણ મહાકાય સ્તંભો ઉપર ઊભો છે.
પણ એક ભયાનક આફત આવી પડી છે. એ ત્રણમાંથી એક થાંભલાના મૂળમાં પ્રચંડ આગ સળગી રહી છે. આ સાંભળીને રાજા ચોંકી ઉઠ્યા. અરે નવઘણ, દરિયાના અફાટ પાણીની વચ્ચે આગ કેવી રીતે હોઈ શકે? પાણી તો આગને ઠારી નાખે. નવઘણે માથું ધૂણાવતા કહ્યું, ના બાપુ, એ તો પાતાળનો દાવાનળ છે. એ આગ એટલી ગરમ છે કે એના તાપથી લોખંડનો એ મજબૂત થાંભલો ધીરે ધીરે ઓગળી રહ્યો છે. જો એ થાંભલો ઓગળીને તૂટી જશે તો આપણી આ સોના જેવી ધરતી દરિયામાં ડૂબી જશે અને પ્રચંડ ધરતીકંપ આવશે. રાજાના દરબારીઓ અંદરો અંદર ગણગણાટ કરવા લાગ્યા. કોઈને આ વાત ગળે ઉતરતી નહોતી. એક વૃદ્ધ મંત્રી બોલ્યા કે મહારાજ, આ છોકરો ગપ્પા મારતો હોય એવું લાગે છે. પાણીની અંદર આગ હોય એ વાત જ અશક્ય છે. જો એ સાચો હોય તો એ પુરાવો આપે. રાજાએ નવઘણ સામે જોયું. રાજાને પણ શંકા ગઈ. તેમણે કહ્યું કે નવઘણ, જો તારી વાત સાચી હોય તો તારે એ આગનો કોઈ પુરાવો લાવવો પડશે. જો તું અમને એ આગનો એક અંશ પણ લાવીને બતાવે તો જ અમે આખા રાજ્યને બચાવવાનો ઉપાય કરી શકીએ. નવઘણનું દિલ દ્રવી ઉઠ્યું. તેને થયું કે પોતે જીવના જોખમે આટલી મોટી વાત લાવ્યો છે, છતાં કોઈ માનતું નથી. તેણે મક્કમતાથી કહ્યું કે ભલે મહારાજ, આપના સંતોષના ખાતર હું ફરીથી નીચે જઈશ. હું એ ધગધગતા અંગારામાંથી થોડો ભાગ બહાર લાવવાની કોશિશ કરીશ, ભલે મારો જીવ જાય. રાજકુમારી મનાલી આ બધું જોઈ રહી હતી. એને નવઘણની આંખોમાં સત્ય દેખાતું હતું. એની ચિંતા વધવા લાગી, કારણ કે દરિયાનું તળિયું અત્યંત જોખમી હતું. નવઘણે ફરી એકવાર દરિયામાં ડૂબકી મારી. આ વખતે તેનું લક્ષ્ય એ ભયાનક આગ હતી. તે છેક નીચે પહોંચ્યો. ત્યાં જઈને તેણે જોયું કે આગ ખરેખર વિકરાળ હતી. તેણે પથ્થરના એક ટુકડા વડે એ આગનો એક અંગારો લેવાની કોશિશ કરી, પણ જેવો તે અંગારો લઈને ઉપર આવવા લાગ્યો, દરિયાના ઠંડા પાણી સાથેના ઘર્ષણના કારણે એ આગ ઓલાવા લાગી. જ્યારે નવઘણ બહાર આવ્યો ત્યારે તેના હાથમાં ધગધગતો ગોળો નહીં, પણ એક કાળો કોલસાનો ટુકડો હતો. એના હાથ આખા દાઝી ગયા હતા અને મોટા મોટા ફરફોલા પડી ગયા હતા.
તેણે રાજાના ચરણોમાં એક કોલસો મૂક્યો અને થાકેલા અવાજે કહ્યું કે મહારાજ, હું આગ લાવવા મથ્યો, પણ પાણીમાં તે ઠરીને કોલસો બની ગઈ. પણ જુઓ, આ આગે મારા હાથ કેવા બાળી નાખ્યા છે. શું આ પુરાવો કાફી નથી? લોકોએ નવઘણના દાઝેલા હાથ જોયા. રાજકુમારીની આંખોમાં આંસુ આવી ગયા. પણ રાજા હજુ અવઢવમાં હતા. તેણે પૂછ્યું, આ તો માત્ર કોલસો છે, પણ આ આગ પ્રગટી ક્યાંથી? એનું મૂળ શું છે? એ તારે શોધી લાવવું પડશે. નવઘણ સમજી ગયો કે રાજા એને વારંવાર જોખમમાં મૂકી રહ્યા છે, પણ તેને પોતાના વતન પ્રત્યે પ્રેમ હતો. તેણે કહ્યું કે સારું મહારાજ, હવે હું છેલ્લી વાર જઈશ, પણ એ પહેલા મારે મારા ઘરના સભ્યોને મળવું છે. કદાચ આ મારી છેલ્લી મુલાકાત હોય. નવઘણ રાજાની રજા લઈને પોતાના નાનકડા ગામડે પહોંચ્યો. સમાચાર તો વાયુવેગે પ્રસરાતા કે રત્નાકર માછીમારનો દીકરો હવે મરણિયો થઈને દરિયાના પેટાળમાં ઉતરવાનો છે. ઘરના આંગણે પહોંચતા જ તેની બા દોડીને આવી અને નવઘણને બાથમાં ભરી લીધો. એના દાઝેલા હાથ જોઈને માનું કાળજું કંપી ઉઠ્યું. માં રડતા રડતા બોલી કે બેટા નવઘણ, તારે હવે ક્યાંય જવાની જરૂર નથી. રાજાને કહી દે કે મારાથી આ કામ નહીં થાય. તું મારો લાડકો છે, તને કાંઈ થઈ જશે તો મારું શું થશે? બાપુ અને કાનજી પણ આજે નમ્ર બની ગયા હતા. જે બાપુ નવઘણને નકામો કહેતા હતા, એમની આંખમાં આજે ગર્વ અને પસ્તાવો બંને હતા. બાપુએ નવઘણના ખભે હાથ મૂકીને કહ્યું કે બેટા, અમે તો તારી કદર ન કરી, પણ આખી દુનિયા આજે તારા સાહસના ગુણગાન ગાય છે. તું અમારું નામ રોશન કરી રહ્યો છે. પણ સાંભળજે, દરિયો બહુ વેમી છે. નવઘણે હસીને બધાને ધીરજ આપી. તેણે ધરાઈને માના હાથની રોટલી ખાધી અને નાની બહેનોને વાલ કર્યું. તેણે મનોમન નક્કી કરી લીધું હતું કે જો દેશને બચાવવા માટે પોતાના પ્રાણની આહુતિ આપવી પડે તો પણ તે પીછેહટ નહીં કરે. બીજી બાજુ દરિયાકાંઠે રાજા અને તેમનો રસાલો નવઘણની રાહ જોઈ રહ્યા હતા. રાજકુમારી મનાલીનું મન વ્યાકુળ હતું. તેને થતું હતું કે આટલા નાના છોકરા ઉપર આટલી મોટી જવાબદારી કેમ લાદવામાં આવી?
તે ગુપ્ત રીતે નવઘણના જહાજ પાસે પહોંચી. જેવો નવઘણ પાછો આવ્યો, રાજકુમારી તેની સામે આવીને ઊભી રહી. તેણે નવઘણના દાઝેલા હાથો ઉપર મલમ લગાવતા ધીમા અવાજે કહ્યું કે નવઘણ, તું આ ટાપુનો નરવીર છે. તારી બહાદુરીના સાક્ષી આ મોજા અને આકાશ છે. હું જાણું છું કે તું બહુ મોટા જોખમમાં જઈ રહ્યો છે, પણ યાદ રાખજે, તું એમ કેમ બહાર આવે ત્યાં સુધી હું આજ કાંઠે તારી રાહ જોઈશ. મારી શ્રદ્ધા તારી સાથે છે. રાજકુમારીના શબ્દોએ નવઘણમાં નવું જોમ ભર્યું. એને લાગ્યું કે હવે તેની પાછળ માત્ર તેની માં જ નહીં, પણ આખા રાજ્યની આશા અને રાજકુમારીના આશીર્વાદ છે. સૂરજ ઢળવાની તૈયારી હતી. નવઘણે દરિયાને પગે લાગી અને છેલ્લી નજર કિનારા ઉપર નાખી અને જય રત્નાકરનો નાદ કરીને ઊંડા પાણીમાં ઝંપલાવ્યું. આ વખતે તેણે મનમાં ગાંઠ વાળી હતી કે કાં તો તે આગનું રહસ્ય શોધી લાવશે, કાં તો આ દરિયો જ તેની સમાધિ બનશે. પાણીમાં ઉતરતા જ ઠંડો પ્રવાહ તેને ઘેરી વળ્યો. તે ઝડપથી નીચે ઉતરવા લાગ્યો, પણ જેમ જેમ તે ઊંડો જતો ગયો તેમ તેમ પાણી ગરમ થવા લાગ્યું. પેલો લોખંડનો થાંભલો હવે બરાબર દેખાતો હતો, જે આગની ઝાડમાં લાલચોળ થઈને પીગળી રહ્યો હતો. નવઘણ જેમ જેમ ઊંડે ઉતરતો ગયો તેમ તેમ તેની મુશ્કેલીઓ વધતી ગઈ. દરિયાનું પાણી જે અત્યાર સુધી ઠંડુ અને શાંત હતું તે હવે ગરમ વરાળ જેવું થઈ ગયું હતું. તેની આસપાસની માછલીઓ પણ ગરમીના કારણે દૂર ભાગી રહી હતી. નવઘણની ચામડી બળવા લાગી, પણ એના મનમાં પેલી રાજકુમારીના શબ્દો અને માતાનો ચહેરો રમતા હતા. અચાનક અંધકારમય ઊંડાણમાં તેને પેલો ચમકારો દેખાયો. એ જ સોનેરી માછલી ફરી તેની સામે આવીને ઊભી રહી, પણ આ વખતે તે માછલી ગભરાયેલી લાગતી હતી. તેણે નવઘણની આસપાસ ચક્કર લગાવ્યા અને જાણે તેને ઈશારાથી કંઈક કહેવા માંગતી હોય તેમ એક ચોક્કસ દિશામાં તરવા લાગી. નવઘણે તેનો પીછો કર્યો. તે પેલા લોખંડના સ્તંભોની સાવ નજીક પહોંચી ગયો. ત્યાં તેણે જોયું કે ત્રણમાંથી એક સ્તંભ તો અડધો ઓગળી ગયો હતો. એ સ્તંભની નીચે પૃથ્વીના પેટાળમાંથી લાવા જેવી પ્રચંડ આગ નીકળી રહી હતી.
એ આગ પાણીમાં હોવા છતાં બુઝાતી નહોતી, કારણ કે તે ધરતીના હૃદયમાંથી આવતી જ્વાળા હતી. નવગણે જોયું કે જો આ સ્તંભ પૂરો ઓગળી જશે તો ઉપર રહેલી ધરતીનો એ ભાગ ફસડી પડશે અને હજારો લોકો દરિયામાં સમાઈ જશે. એને સમજાઈ ગયું કે રાજાને પુરાવો આપવા કરતા એનાથી પણ વધુ મહત્વનું કામ આ થાંભલાને બચાવવાનું હતું. પણ એક નાનકડો માણસ આટલા મોટા સ્તંભને કેવી રીતે બચાવી શકે? સોનેરી માછલી ફરી તેની નજીક આવી. નવગણે તેની આંખોમાં જોયું. એને લાગ્યું કે આ માછલી કોઈ સામાન્ય જીવ નથી, પણ દરિયાની કોઈ દેવી છે જે તેને રસ્તો બતાવી રહી છે. માછલીએ એક મોટા પથ્થર તરફ ઇશારો કર્યો જે થાંભલાની બાજુમાં પડ્યો હતો. નવઘણ સમજી ગયો કે તેણે એ પથ્થરો ખસેડીને આગના મુખને ઢાંકવું પડશે. તેણે પૂરી તાકાત લગાવીને પથ્થરો ખસેડવાનું શરૂ કર્યું. પાણીની ગરમી તેના ફેફસાને બાળી રહી હતી, પણ તે હિંમત હાર્યો નહીં. એક દિવસ વીતી ગયો, બીજો દિવસ વીતી ગયો, નવઘણ ઉપર ન આવ્યો. ઉપર કાંઠે લોકોની ધીરજ ખૂટી રહી હતી. દરિયાકાંઠે હવે સન્નાટો છવાયેલો હતો. નવઘણના ગયાને આજે સાત દિવસ પૂરા થયા હતા. જે લોકો પેલા ઉત્સાહમાં હતા એમની આંખો હવે પસ્તાવાથી ભરેલી હતી. રત્નાકર માછીમાર અને તેનો પરિવાર કાંઠે બેસીને કલાકો સુધી દરિયા સામે મીટ માંડીને બેસતા. માં રડતા રડતા કહેતી, મારા દીકરાને આ દરિયો ભરખી ગયો. રાજા પણ દુખી હતા. તેમને પસ્તાવો થતો હતો કે તેમણે શા માટે એક જુવાન છોકરાને આવા જોખમી કામે વળગાડ્યો. તેમણે સૈનિકોને કહ્યું કે હવે આશા છોડી દ્યો. કોઈ પણ માણસ પાણીની અંદર સાત દિવસ સુધી જીવતો ન રહી શકે. નવઘણ આપણી ધરતી માટે શહીદ થઈ ગયો છે. પણ રાજકુમારી મનાલી ખસી નહીં. તેણે પોતાનો મુકામ દરિયાકાંઠે જ રાખ્યો હતો. તે રોજ સવારે ઉઠીને દરિયાની પૂજા કરતી અને કહેતી કે દરિયાદેવ, નવઘણને પાછો મોકલો, એ હિંમત હારે એવો નથી. રાજકુમારીને અંતરથી એવો અવાજ આવતો હતો કે નવઘણ હજુ જીવે છે અને તે કોઈ બહુ મોટા કામમાં રોકાયેલો છે.
આ દરમિયાન દરિયાના તળિયે નવઘણ ખરેખર એક મહાભારત જેવું યુદ્ધ લડી રહ્યો હતો. આગ એટલી વિકરાળ હતી કે પથ્થરો પણ ઓગળવા લાગ્યા હતા. નવઘણના હાથ પગની ચામડી ઉખડી રહી હતી, પણ તેણે હિંમત છોડી નહીં. સોનેરી માછલી તેને સતત ઠંડા પાણીના પ્રવાહ તરફ લઈ જઈને થોડી રાહત આપતી હતી. નવઘણે જોયું કે માત્ર પથ્થરોથી કામ નહીં ચાલે. આગ એટલી જોરદાર હતી કે તે પથ્થરોને ફાડીને બહાર નીકળતી હતી. લોખંડનો એ સ્તંભ હવે સાવ પાતળો થઈ ગયો હતો. નવઘણને સમજાઈ ગયું કે જો આ ક્ષણે આ સ્તંભને મજબૂત ટેકો નહીં મળે તો ગમે ત્યારે આખો ટાપુ પત્તાના મહેલની જેમ ધરાશાયી થઈ જશે. એની પાસે હવે બે જ રસ્તા હતા, કાં તો જીવ બચાવીને ઉપર ભાગી જવું અથવા પોતાનું સર્વસ્વ આપીને આ સ્તંભને ટેકો આપવો. નવઘણે ઉપર આકાશ તરફ જોયું, જે પાણીમાં દેખાતું નહોતું પણ અનુભવાતું હતું, અને મનોમન વંદન કર્યા. તેણે સોનેરી માછલી સામે જોયું, જાણે તે તેને છેલ્લી વિદાય આપી રહ્યો હોય. દિવસો વીતતા ગયા અને મહિનો પૂરો થયો. હવે તો રાજાએ પણ નવઘણની પાછળ શોક સભા રાખી દીધી હતી. આખું રાજ્ય દુખી હતું કે એક બહાદુર યુવાન દેશને બચાવવા જતા જીવ ખોઈ બેઠો. પણ રાજકુમારી મનાલી હજી પણ એ જ કિનારે, એ જ પથ્થર ઉપર બેસીને દરિયા સામે જોતી હતી. એની આંખો સૂજી ગઈ હતી, પણ એની શ્રદ્ધા અડગ હતી. એક દિવસ સવારે જ્યારે આકાશમાં સોનેરી સૂરજ ઉગી રહ્યો હતો, ત્યારે દરિયાની સપાટી ઉપર એક હલચલ થઈ. રાજકુમારી તરત જ ઊભી થઈ ગઈ. એણે જોયું કે પાણીમાંથી એક તેજસ્વી સોનેરી માછલીએ પોતાનું માથું બહાર કાઢ્યું છે. એ માછલીની આંખોમાં માણસ જેવી વેદના હતી. આશ્ચર્યની વાત તો એ હતી કે એ માછલી બોલી. તેણે રાજકુમારીને સંબોધીને કહ્યું, હે રાજકુમારી, હવે તું તારી આંખોને વધુ કષ્ટ ન આપ. તારો નવઘણ હવે ક્યારેય બહાર નહીં આવે. એ આ ધરતી માટે શહીદ થઈ ગયો છે. રાજકુમારી આ સાંભળીને આભી બની ગઈ. તેણે ધ્રુજતા અવાજે પૂછ્યું, હે દેવી માછલી, મારા નવઘણ સાથે શું થયું? તેણે શું સાહસ કર્યું કે તે પાછો ન ફરી શક્યો?
સોનેરી માછલીએ આંસુ સારતા કહ્યું કે રાજકુમારી, નવઘણ જ્યારે નીચે પહોંચ્યો ત્યારે તેણે જોયું કે પેલો લોખંડનો સ્તંભ સાવ ઓગળી રહ્યો છે. જો એ તૂટી જાય તો તારો આ સુંદર ટાપુ દરિયામાં ડૂબી જાય એમ હતો. પથ્થરોથી આગ રોકાતી નહોતી. એટલે નવઘણે શું કર્યું ખબર છે? માછલી આગળ બોલી, નવઘણે જોયું કે હવે કોઈ બીજો રસ્તો નથી, એટલે તે પોતે એ ઓગળેલા સ્તંભની જગ્યાએ ઊભો રહી ગયો. એ પાતાળની આગમાં એનું શરીર બળીને રાખ થઈ ગયું, પણ એ રાખ અને એનું લોહી એ સ્તંભ સાથે એવી રીતે ચોંટી ગયા કે એણે નવા મજબૂત થાંભલાનું રૂપ લઈ લીધું. તારો નવઘણ અત્યારે સ્તંભ બનીને તારી ધરતીને પોતાના ખભા ઉપર ટેકવીને ઊભો છે. આ સાંભળીને રાજકુમારીના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેનો નવઘણ અત્યારે દરિયાના પેટાળમાં લોખંડનો જીવતો થાંભલો બનીને દેશને બચાવી રહ્યો હતો. સોનેરી માછલીની આ વાત સાંભળીને રાજકુમારી મનાલીનું હૃદય ચીરાઈ ગયું. તેની આંખો સામે એ નવઘણનો ચહેરો તરવરવા લાગ્યો, જેણે પોતાની માને છેલ્લી વાર મળીને દેશને બચાવવાનું વચન આપ્યું હતું. એને સમજાયું કે જે ધરતી ઉપર તે આજે ઊભી છે તેનો ભાર અત્યારે નવઘણ પોતાના બળી ગયેલા શરીરે ઝીલી રહ્યો છે. રાજકુમારીએ ગદગદ કંઠે દરિયાને વંદન કર્યા. તેણે સોનેરી માછલીને પૂછ્યું, એ માછલી, જો નવઘણ આ ધરતીનો પાયો બની ગયો હોય તો પછી હું આ મહેલોમાં કેવી રીતે રહી શકું? જ્યાં મારો નવઘણ દેશ માટે ઓગળી ગયો ત્યાં જ મારે પણ જવું જોઈએ. સોનેરી માછલી તો આટલું કહીને ફરી દરિયાના ઊંડાણમાં ગાયબ થઈ ગઈ. રાજકુમારીએ આ છેલ્લી વાત જઈને રાજા અને નવઘણના પરિવારને કીધી. જ્યારે આખા રાજ્યને ખબર પડી કે નવઘણે પોતે સ્તંભ બનીને એમને બચાવ્યા છે, ત્યારે દરેક ઘરમાં ગૌરવ અને શોકની લહેર પ્રસરી ગઈ. રત્નાકર માછીમાર અને તેની પત્નીને લાગ્યું કે એમનો દીકરો મર્યો નથી પણ અમર થઈ ગયો છે. રાજકુમારી મનાલીએ ત્યાર પછી સંસારનો ત્યાગ કર્યો. તે રોજ દરિયાકાંઠે બેસીને નવઘણના નામના જાપ જપતી. લોકવાયકા તો એવી પણ છે કે રાજકુમારીએ છેલ્લે એ જ જગ્યાએ દરિયામાં સમાધિ લઈ લીધી જ્યાં નવઘણ ડૂબ્યો હતો, જેથી તે આત્માથી નવઘણની સાથે રહી શકે.
આ વાર્તા આપણને શીખવે છે કે સાચી બહાદુરી પોતાના સ્વાર્થમાં નહીં, પણ બીજાના ભલા માટે અને માતૃભૂમિની રક્ષા માટે પોતાના પ્રાણની આહુતિ આપવામાં રહેલી છે. દયાળુ હૃદય ધરાવનાર વ્યક્તિ જ ઇતિહાસમાં અમર બને છે.